Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, તમારા શહેર, તમારી આસપાસ બનતા ભ્રષ્ટાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. અમે બનીશું તમારો અવાજ. દરેક સત્ય, દરેક સમાચાર જે જનતા સાથે જોડેલી હોય. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
ચાણસ્મા સરદાપુરા પાટીયાથી ચાણસ્મા ચોકડી સુધી હાઇવે પર સર્વિસ રોડ બનાવવાની માંગ. ચાણસ્મા સર્કલ પરથી છેક રેલવે ફાટક સુધી સર્વિસ રોડ બની રહ્યો છે, પરંતુ વચ્ચે સરદાપુરા પાટિયાથી રોયલ હોટેલ સુધી ટાળવામાં આવી રહ્યો છે, જેના કારણે તમામ વેપારીઓએ ધારાસભ્ય સહિત સ્વાગત કાર્યક્રમમાં રજૂઆત કરી હતી. આ અંગે પ્રાંત અધિકારી હિરેન ચૌહાણે જણાવ્યું હતું કે સ્વાગત કાર્યક્રમમાં રજૂઆત મળી છે, જેને પ્રોજેક્ટ ડાયરેક્ટર સુધી પહોંચાડવામાં આવશે. અહેવાલ કમલેશ પટેલ, પાટણ.
મારું નામ પટેલ સંજય કુમાર ભરતભાઈ.
અહીંયા શું કરો છો?
મારે અહીંયા ધંધો છે.
અ, તમારી શું માંગ છે?
અમારી માગ છે, આજે ચાણસ્મા મહેસાણા રોડ ચાલુ છે, એમાં જે સર્વિસ રોડ જે રોયલ હોટલે પૂરો કર્યો છે, રોયલ હોટલથી સરદારપુરા રોડ સુધી સર્વિસ રોડ પૂરો કરવો, જેથી કરીને અ, ટ્રાફિકની સમસ્યામાં બી હલ થાય અને આવતા જતા કોઈ બીજા અ, રોજગાર જે ધંધા રોજગારવાળાને કોઈ તકલીફ ના પડે એવી અમારી માગ છે. અમે માગમાં જે બિલ્ડર, કોન્ટ્રાક્ટ બધા ભેગા થઈને ચાણસ્મા એસોસિએશનને રજૂઆત કરેલી ધારાસભ્યશ્રીને અને આગળ બીજી બીજી ઘણી જાણ કરેલી છે અને આગળ આ આ આટલું રોડનું કામ પૂરું કરાવવું, સર્વિસ રોડનું.
કે.